ખોટું. હારા દીકરા હોય ને તો ન વાંધો. હા, એક બાપાને એકનો એક દીકરો, એના લગ્ન થઈ ગયેલા, દીકરાની ઘેરે દીકરો. એમાં પરસોત્તમ મહિનો આવતો હતો ને, એમાં ડોશીમાં એ બાપાને કીધું કે આપણે તો એક જ દીકરો, દીકરાની ઘેરે ઠાકરે દીકરો દીધો છે, તમે કહેતા હોય તો હું પરસોત્તમ મહિનો રહું. બાપા કે રે ને, જેટલું સત્કાર્ય થાય એટલું સારું. ડોશીમાં પરસોત્તમ મહિનો રહ્યા, નદીએ ગયા, નાયા અને ધૂન કીર્તન ગાવામાં આવવામાં ઘેરે આવવામાં મોડું થઈ ગયું. ત્યાં એ ડોશીમાનો દીકરો ગાડું લઈને ઘેરે આવ્યો. એને ઘરવાળીને કે આ કામ નથી કર્યું ને ઓલું કામ નથી કર્યું. તો બાઈ કે હું એકલું કેટલું કામ કરું, મારા એકલાથી કેટલું કામ થાય, મારા છોકરાને રાખવો કે આ કામ કરવા, અને બાને પરસોત્તમ મહિનો રહેવાની હું જરૂર હતી. ત્યાં ડોશીમાં આવી ગયા અને છોકરો ડોશીમા ઉપર તપી ગયો, મારી વહુ કેટલું કામ કરે, તમને ભક્તિ સમરા કાઢી ગઈ છે, ઘીરે ક્યાં ભક્તિ નથી થતી. બાપા સાંભળી ગયા. બાપાને એમ થયું કે આના માટે અમે કાળી મજૂરી કરતા, અમે તૂટલ લુગડા પહેરતા, નવા લુગડા પહેરાવીને એને ભણવા અમે મોકલતા, મારા જીવતા છોકરો એની માને આમ કે છે, કદાચ હું કાલે સવારે ગુજરી જાઉં તો આ ડોશીની દશા શું થાય. પણ બાપાએ આઈડિયો કર્યો કે અહીંયા આને કાંઈ કહું તો ખરાબ લાગે. એટલે બાપા ઊભા થઈને કે બેટા ગગજી શું ગાડું જોડો, હાલો વાળીએ. કે બાપુજી વાળીએ તો હમણાં આવ્યો. એ કે ગાડું લઈ લે ને, થોડું કામ છે. ગગજીને એમ કે બાપાને શું કામ હશે. ગગજીએ ગાડું જોડ્યું. બાપા હાથમાં લાકડી લઈ અને ગાડામાં બેસી ગયા લાંબા પગ કરીને. વાડીએ ગયા, ગાડા હેઠે ઉતરીને બાપા ગગજીને કે ગાડું છોડીને ગગજી પૈયામાં આવજે. ગામડામાં કૂવો હોય અને કો હાલતો હોય, કો હાલતો હોય ને જે જગ્યા ઉપર બળદ હાલે એને પૈયું કહેવાય. કારણ કે અટાણે આ જૂની વાત થઈ ગઈ એટલે કોઈને ખ્યાલ ન હોય. આ કોહમાં કેટલા ઓજારો આવતા, પારોટ હોય ને પાવઠા હોય ને કુયા હોય ને હજડિયા હોય ને અમરા ડમરા હોય ને ગરેડા હોય ને ગરેડિયું હોય ને વરત હોય ને રાહડી હોય ને તરેલા તરેલા હોય ને હંબેલું હોય, આ બધા કોહના ઓજાર હતા. બાપા પૈયામાં જઈને બેઠેલા. તો ગગજી ગાડું છોડીને આવ્યો, આવીને ઉભો રહ્યો કે બોલો બાપુજી. બાપાએ હોય ઝાટકીને ગગજીને લાકડીનો નરામાં ઘા કર્યો. ગગજીને નાખ્યો ઊંધે કાંજ પાટા ઢીકા ગળદાન, બાપા ચોટી જ ગયા. ગગજી કે મારો હું વાક ને મને હું કામ મારો છો ને? એના બાપા કે કોડા તારા માટે થઈને મેન તારી બાએ કેટલી કાળી મજૂરી કરેલી, તન તોડ મહેનત અમે કરતા, જૂના લુગડા અમે પહેરતા, નવા નવા લુગડા તને પહેરાવીને ભણવા મોકલતા, તને ભણાવ્યો પરણાવ્યો, તારી ઘેરે દીકરો રમે છે અને તું મારા જીવતા તારી બાને આમ કે કાલે સવારે હું ગુજરી જાઉં તારી બાની દશા શું થાય, માટે આવા દીકરા મારે જોઈ નહીં, મારો વંશ મારી હાથે જ કાઢી નાખું.
હા, ગગજીને ટાંગો ચાલીને જઈડો નાખી દઉં કુવામાં. અને ગગજી રાડો રાડી, તમારી ગા આજ પછી કોઈ દી કાંઈ ન કહું. આજુબાજુની બે ત્રણ વાળીઓ વાળા આવી ગયા, આડા પડ્યા. ગગજીને છોડાવ્યો. બાપા શું કે ખબર ગગજીને કે હાલ હાથીઓની ભારી ગાડામાં નાખી દે, થોડીક હાથીઓની ભારી નાખી દે, થોડાક બર્તન નાખી દે. ખબરદાર તારી વહુને તારી માને કીધું કે મને બાપા એ માર્યો. હા, બાપ દીકરો ગાડું જોડીને વાજતે ગાજતે ઘેરે આવતા રહ્યા. ગગજી થોડોક લંગડો હાલે હાંજી. એટલે એની ઘરવાળીએ કીધું શું થયું તમને? એ કે પગ જરાક ધસકાઈ ગયો. ગગજીની વહુને ખબર નહીં, ગગજીની માને ખબર નહીં કે આ વાડીએ હું ઘટના બની. ક્યારેક ક્યારેક ગગજીની વહુ એમ કે બા આમ છે ને તેમ છે ને. ગગજી શું કે ખબર? ખબરદાર મા બાપને કાંઈ ન કહેવાય, પૂજવાના ઠેકાણા. હા, છોક મહિના આવું હાલ્યું. એમાં એક દી ગગજી ભૂલી ગયું અને એની બા સામે ગરમ થઈ ગયું, આમ છે ને તેમ છે ને. ત્યાં બાપા આવી ગયા કે બેટા ગગજી ગાડું જોડો. ના ના બાપુજી, હું તો મજાક કરું છું, કારણ કે બાપા બૈડો રંગી નાખે. હા, એવો ગગજી સીધો થઈ ગયો. હમણાં પરમદી મને મળ્યો, મેં કીધું કેમ ગગજી ગાડું જોડ્યું કે નહીં? મને કે ના હો, માફ રાખજો, તમારે ભંગવી નાખવો મને.